માલપુર વાલ્મીકી આશ્રમમાં ઠંડા પાણીનું ખૂબ તકલીફ પડતી હતી, ત્યારે માલપુર નાગરિક બેંકની દયાથી, કૃપાથી એવા આદરણીય વંદનીય ચેરમેન શ્રી મિતુલ શેઠ સાહેબશ્રી અને મેનેજર સાહેબશ્રી અને અમારા આદરણીય વંદનીય પૂજનીય પૂર્વ ધારાસભ્ય જસુભાઈ સાહેબની દયાથી અને સમગ્ર સભ્યો દ્વારા, સમગ્ર સ્ટાફ દ્વારા, નાગરિક બેંકના તમામ ડિરેક્ટરોના દયાથી આ કુલર વાલ્મીકી આશ્રમમાં આપવામાં આવ્યું છે. એ બદલ સમગ્ર સ્ટાફને અમે ખૂબ ખૂબ ધન્યવાદ આપીએ છીએ કે અમારા શોષિત, પીડિત, ગરીબને, જે અમારો સમાજ વાલ્મીકી સમાજ અતિ પછાત છે, આ હોલની અંદર એક લાઇબ્રેરી બનાવવામાં આવી છે, ધાર્મિક સામાજિક કાર્યક્રમ કરવામાં આવે છે, ત્યારે ખૂબ તકલીફ પડતી હતી. ત્યારે અમે મિતુલ સાહેબશ્રીને, નિશ્ચલભાઈ સાહેબશ્રીને વિનંતી કરી, ત્યારે તાત્કાલિક આ ઠંડા કુલરનું અમને વ્યવસ્થા કરવામાં આવી છે. તે બદલ ગુજરાત વાલ્મીકી સંગઠન દ્વારા ખૂબ ખૂબ અમે ધન્યવાદ આપીએ છીએ.